તમે જોઈ લો હું કેવો સિંગર બનો હું એમ. અરે સિંગર એવો બનું ને, એવો બનું ને, આખું ગુજરાત ગોડું કરી નાખું. હવે સિંગર બને ને તો જ મારું લગ્ન થશે. તમે જોવો, સિંગર બનીને આખું ગુજરાત ગોડું કરું, કોઈક હિરોઈન જોડે લગ્ન કરું.
અબે સાલે.
આ મોમો આવી ગયા નજીક, હું એમને જરીક વાત કરી લઉં. હો મોમા.
બોલ ભોણા, બોલ.
હું શું કહું, તમે બહુ મહેનત કરી બરોબર મારી માટે, ધંધા નોકરી, પણ કઈ મેર પડ્યો?
નહીં પડ્યો યાર.
તો અહીં પડે, મારો જન્મ સિંગર બનવા થયો હ. હવે મારે
હે? ગાયક કલાકાર?
ગાયક કલાકાર બનવાનું યાર.
ભોણા રવા દે ને ભાઈ બાપા, આ બધું તું ચોહી ખોલ લાયો પાહો?
હે, તો અહીં ખોલ લાવ્યો એટલે?
તો?
આ બધા કલાકારો ખોરીને લાયેલા.
એ તો ના બરોબર હા.
હા.
પણ સિંગર બનવા માટે કમ્પ્લીટ અવાજ જોઈએ, આ બધું હ તારામ?
અરે સરસ્વતી વસી છે મારા અવાજમાં. તમે એક વાર ખાલી વાપરો ને તો તમે વિચાર કરો, અને એવો સિંગર બને ને આખું ગુજરાત જોજો ગોડું ગોડું કરી નાખું ના તો કહેજો. અને તમને બધા કહેશે કે જો પેલા સતીશ ચૌહાણ સિંગર હે, એમના મોમો જાય.
તો આમ આપણે બોર્ડ મારી દઈશું, હે સતીશ ચૌહાણ ઉર્ફે ભાણો.
હા, એવું આપણે પાહુ સિંગરમાં ભાણો એવું લખાઈશું, પણ તમે થોડોક ખાલી ખર્ચો કરી નાખો.
લખવા. ભાવ ખર્ચો કરવો પડશે.
જો કલાકાર બનવું હોય તો એમને એમ યાર થોડું, આ બધા કલાકારો કેટલા ખર્ચા કરે આ કરાવવા, પછી એકવાર સિંગર બની જાય પછી લોકો આપણને પૈસા આલશે.
હારું હારું હારું, ત્યાં જે લખ્યું હોય ને એ મને બતાય હેડ.
અરે લખેલું તો આ આખો ચોપડો ભર્યો ગીતોનો.
એમ નહીં.
હા.
તું તારા અવાજમાં તો ગા, તો મને ખબર તો પડે કે ત્યાં કઈ રીતે સ્કીપ લખીએ છે ને.
હા, અરે આ જોવાનું કેટલું બધું લખ્યું હોય.
સાચી વાત હે. હાર ગા હેડ, તો મને ખબર પડે.
કે ચોહી જુગટું જોમ્યું એની નહીં જાણકારી, મારી બે કાચીઓ છે અલગ અલગ વિચારધારી.
અલ્યા કાચીઓ ના આવે ગોડા એમો.
તો શું હવે? કાચીઓ આ તો તમને ખબર નહીં કે કાચીઓ આપણી ચેવી હે એમ, આખા ગુજરાતની કાચીઓ.
અરે હ બરોબર હ, પણ આ ગાયનમાં ચો આવતી હતી?
તો? બોલો.
અલગ વિચાર્યું હે ત્યાં.
મારે ગુજરાત ગોડું કરવાનું, તમે જાણતા નહીં.
હા બરોબર, આગળ ગા હેડ.
તો તમે હોભરો.
હા ફરી હેડ.
બરોબર, પહેલા સ્ટાર્ટ કરવું પડે, આ પાછું વચ્ચે ના મજા આવે, બરોબર ને?
હા કર હેડ.
કે ચોહી જુગટું જોમ્યું એની નહીં જાણકારી, મારી બે કાચીઓ છે અલગ અલગ વિચારધારી, એક છે શાંતિ કાચી, બીજો છે કોંતી કાચી રે.
એટલે ચોહી ખોલ લાયો આ?
અરે મોમા, આ મેં લખ્યું હોય, તમને આ સ્પેશિયલ ચોપડો લઈને તો આવ્યો હું.
બસ કર હવે.
કેમ?
ગધાડાને તાવ આવી જાય એવું તું આ ખરી ચોઈ લાવ્યો એમ કહું. મને તો એટલી ખબર પડે કે તને તો તને, પણ આ પબ્લિક મને જોડે મારશે.
અરે શું કામ મારા મોંમાં, આપણો અવાજ એકવાર પબ્લિકમાં અંદર ખાલી આવવા તો દો, બધા મોટા મોટા કલાકારના ઘેર બેહાર ના દઉં ને તો કહેજો.
વાત સાચી હો. ગુજરાત ગોડું થાય ના થાય ખબર નહીં, પણ આ તારું ગીત વાપરીને હું જરૂર ગોડો થઈ ગયો.
અરે ના મોમા, એવું નહીં યાર, તમે સમજતા નહીં. હું સિંગર બની ગયો ને પછી તમે જોજો, આપણી તમે કઈ ગાડી લાવવાનું વિચારતા હતા?
ઓડી.
અરે ઓડી ગાડી લાવીશું.
શું વાત કરા!
તો પછી યાર, તો તમે થોડો ખર્ચો કરી નાખો, બીજું કશું નહીં કહેતો.
કરી નાખીએ હેડ.
સારું, એક બીજું ગીત ગાવતા.
હે?
હમ.
ગા.
આજે જ ગાવું પડશે?
કાલે રાખ.
હા, તો કાલે રાખીએ, બરોબર ને? ચમક આ તો બધું આગળનું સેટિંગ રાખવું પડે.
એવું હે ને?
હા.
હા, તો કાલે રાખ.
સારું, તા હું જાઉં અત્યાર તો, ચમક હે ને મારે પાછું બીજો ગીતો લખવો હ.
આ ભોણો કહું, જો આવું ને આવું કરશે ને તો લોકો ઘેર આવીને મને મારશે. અને જો આ ગીત રેકોર્ડિંગ કરાયું ને વણે તો કો તો લાટ વેચવાનો ના થાય તો સારું છે. આ ખોરી ચોહી લાવે હે એ ખબર પડતી નહીં. આવો આ દાંતણ કાપવા જેલો કે નહીં, મારે ચેક કરવું પડશે.
જય માતાજી મિત્રો, જો તમને આ કોમેડી વિડીયો ગમ્યો હોય તો આવા ના આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમારી ચેનલ ઉપર આવા કોમેડી વિડીયો આવતા રહેશે.
તમને જરૂર જોવા મળશે. જો.
અને બેલ આઇકન દબાઈ દેજો અને વિડીયોને લાઈક કરી એક પ્રેમથી સારી કોમેન્ટ કરી દેજો.
જય રણછોડ.